શું તમને તમારા નીમાં એટલે કે ઢીંચણના સાંધામાં દુખાવો થાય છે અને તેના કારણે તમને ચાલવામાં, ઉઠવા બેસવામાં કે પછી સીડીઓ ચડવા ઉતરવામાં તકલીફ પડે છે? તો આ વિડીયો તમારા માટે છે, એન્ડ સુધી જરૂરથી જોજો અને જો વિડીયો ગમે તો તેને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો. અને જો તમારા ફેમિલી કે ફ્રેન્ડ્સમાં કોઈને બી ઢીંચણના સાંધામાં દુખાવો થતો હોય તો તેમને બી આ વિડીયો શેર કરજો કે જેથી તેમને બી તેમના ઢીંચણના દુખાવામાં રાહત મળે. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. હું છું Dr. Bhavika, ફિઝિકલ થેરાપિસ્ટ, અને આજે હું તમારી સાથે લઈને આવી છું 5 નહીં નહીં 6 બેસ્ટ ની એક્સરસાઇઝીસ જે બહુ જ ઇફેક્ટિવ છે, બહુ જ અસરકારક છે અને તમને તમારા ઢીંચણના સાંધાના દુખાવામાં 100% રિઝલ્ટ આપશે અને જેથી તમને તમારા ચાલવામાં કે ઉઠવા બેસવામાં ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે. તો ચલો આપણે આપણી એક્સરસાઇઝીસ જોઈ લઈએ. એકચ્યુઅલી knee pain બહુ જ બધા કારણો થઈ શકે છે, પણ આજે હું તમને જે એક્સરસાઇઝ બતાવવાની છું એ બહુ જ લાઇટ એક્સરસાઇઝીસ છે એન્ડ જનરલ એક્સરસાઇઝીસ છે, એટલે કે બધા જ લોકો કરી શકે છે. જેમને વધારે પડતો દુખાવો થતો હોય એમના માટે તો બહુ જ સારી એક્સરસાઇઝીસ છે and is good for the beginner. Knee પેઇનની એક્સરસાઇઝીસમાં આપણે નીના એટલે કે ઢીંચણના આજુબાજુના મસલ્સને એટલે કે સ્નાયુઓને ફોકસ કરવાનું છે, જેમ કે સાથળના આગળના ભાગના મસલ્સ, સાથળના પાછળના ભાગના મસલ્સ અને નીના નીચેના બાજુના પગના મસલ્સ. અને એની સાથે સાથે આપણે હિપ જોઈન્ટ અને એન્કલ જોઈન્ટને બી કવર કરવાનું, કેમ કે આ બધાના મસલ્સ એકબીજા સાથે કનેક્ટેડ છે, તો આપણે એ બધા જ મસલ્સને કવર કરવાનું છે. મોસ્ટલી જેને knee pain થતું હોય છે ને એના આ બધા મસલ્સ જે છે ને કે સાથળના મસલ્સ કે પગના મસલ્સ બધા એ બહુ ટાઈટ થઈ જાય છે, એકદમ સોર એટલે કે પેઇનફુલ હોય છે અને વીક બી હોય છે, એટલે કે નબળા હોય છે. તો આપણે આ બધાને ધ્યાનમાં રાખીને આજે એક્સરસાઇઝ જોઈશું. ઓકે, તો ફર્સ્ટ એક્સરસાઇઝ છે સ્ટેટિક સ્ક્વોટ્સ, જેમાં તમારે આ રીતે પોઝિશન લેવાની છે. તમે પાછળ આવી રીતે ટેકો રાખીને બેસી શકો છો, પગ સીધા રાખીને, કાં તો પછી તમે સૂઈ બી શકો છો. ઓકે, આમાં તમારે શું કરવાનું છે કે તમારા ઢીંચણને ખાલી અહીંયા જે જગ્યા છે એમાં તમારે તમારા ઢીંચણને નીચે પ્રેસ કરવાનું છે નીચે, અને 5 સેકન્ડ સુધી પકડી રાખવાનું. 1 2 3 4 5. બસ, તમારે તમારા ઢીંચણને એવી રીતે નીચે પ્રેસ કરવાનું છે, 5 સેકન્ડ સુધી પકડી રાખવાનું છે. જ્યારે તમે નીચે પ્રેસ કરીને પકડશો ત્યારે તમે આ મસલ્સ જે છે, જેને ક્વોડ્રિસેપ્સ કહેવાય છે, એ ટાઈટ થશે અને તમને ફીલ બી થશે. અને પછી આવી રીતે રિલેક્સ કરો. આ તમારું એક થયું. એવી રીતે તમારે 15 15ના બે સેટ કરવાના છે, એટલે કે 15 times, relax for 10-15 seconds, 10-15 second માટે તમારે બ્રેક લેવાની અને ફરી બીજા 15 કરો. આ એક્સરસાઇઝ કરવાથી તમારા સાથળના આગળના મસલ્સ, જેને ક્વોડ્રિસેપ્સ કહેવાય છે, એ સ્ટ્રોંગ થશે. આ બહુ ઇઝી એક્સરસાઇઝ છે. સેકન્ડ એક્સરસાઇઝ છે સ્ટેટિક હેમ્સ, જે સાથળના પાછળના ભાગના મસલ્સને સ્ટ્રોંગ કરે છે. તો એ એક્સરસાઇઝ માટે પણ આપણે પગ સીધા રાખીને તમે સૂઈ શકો, બેસી શકો છો, પણ જ્યારે તમે એકદમ સૂઈ જશો ત્યાં એ તમને વધારે કમ્ફર્ટેબલ પ્રોપરલી કરી શકશો. તો હું એક પીલો યુઝ કરું છું, જેને હું મારા પગના નીચે મૂકીશ, જે પગનો નીચેનો ભાગ, એટલે કે જે પગનો પંજો છે એના નીચે મૂકીશ અને મારા પગ સીધા રાખીને હું સુવાની છું. હવે તમારે શું કરવાનું છે? જ્યારે મારા પગના પંજા જે છે એને સીધા નીચે દબાવવાના છે, એટલે આ રીતે 1, 2, 3, 4, 5 અને રિલેક્સ, એટલે કે તમે 5 સેકન્ડ સુધી હોલ્ડ કરવાનું છે. તો આની અંદર આ પગના ભાગને ખાલી તમારે નીચે દબાવવાના છે અને બીજું આને આ રીતે બી નહીં કે ઉપર બી નથી લાવવાના, ખાલી નીચે દબાવવાના છે. ઓકે, તો આ એક્સરસાઇઝ બી તમારે 15 15 બે સેટ કરવાના છે. જ્યારે તમે આ એક્સરસાઇઝ કરશો ત્યારે તમને ફીલ થશે કે તમારા પગના નીચેના ભાગના મસલ્સ છે ને એ ટાઈટ થશે અને એને સ્ટ્રોંગ કરશે. હવે થર્ડ એક્સરસાઇઝ એ છે SAQ, એટલે કે શોર્ટ આર્ક ક્વોડ. આ એક્સરસાઇઝ અગેન તમારા ક્વોડ્રિસેપ્સ મસલ્સને સ્ટ્રોંગ કરે છે. આ એક્સરસાઇઝ માટે હું એક પીલો યુઝ કરવાની છું, જેને હું મારા ઢીચણના નીચે રાખીશ આ રીતે. ઓકે, આ જેને હું મારા ઢીચણના નીચે રાખવાની છું. તમે બેસી શકો છો કે સપોર્ટ રાખીને, કાં તો તમે સૂઈ જાઓ આવી રીતે. આ એક્સરસાઇઝમાં તમારે શું કરવાનું છે? ખાલી તમારા પગના પંજાને ઢીચણના લેવલમાં લાવવાનો છે, કે તમારું ઢીચણ જે છે એને સ્ટ્રેટ કરવાનું છે. તો આ રીતે અને પછી એને નીચે મૂકો. આ 1, 2. તો તમે જુઓ છો, જ્યારે હું મારો પગના પંજાને ઊંચો કરું ત્યારે અગેન હું મારા આ સાથળના આગળના ભાગના મસલ્સને યુઝ કરું છું. ઓકે, તો આ એક્સરસાઇઝ કરવાથી અગેન આ મસલ સ્ટ્રોંગ થશે. આમાં થોડી મૂવમેન્ટ છે તમારા ઢીચણની. ઓકે, તો અગેન આ બહુ લાઇટ એક્સરસાઇઝ છે. આમાં જો તમારે ઉપર કરીને હોલ્ડ કરવું હોય તો તમે કરી શકો છો 5 સેકન્ડ માટે, લાઈક 1, 2, 3, 4, 5 અને પછી એને નીચે મૂકો. તો આ બી બહુ ઇઝી, બહુ લાઇટ એક્સરસાઇઝ છે. ખાલી આમાં તમારે એક પીલોની જરૂર પડશે અગેન, જે તમારે તમારા ઢીચણના નીચે મૂકવાનું છે. ઓકે, નેક્સ્ટ એક્સરસાઇઝ છે SLR, કે જેને સ્ટ્રેટ લેગ રેઝ બી કહેવામાં આવે છે. એટલે કે એમાં તમારે તમારો પગ સીધો રાખવાનો છે અને એને થોડો રેઝ એટલે કે ઊંચો કરવાનો છે.
આ એક્સરસાઇઝ તમારા હિપ જોઈન્ટને અને ક્વોડ્રિસેપ્સ મસલ્સ, એટલે કે સાથળના મસલ્સ અને હિપ જોઈન્ટને કવર કરે છે. અગેન આ તમારા લોઅર એબડોમિનલ મસલ્સ, એટલે કે તમારા પેટના જે નીચેના ભાગના મસલ્સ છે, એબડોમિનલ મસલ્સ, એને બી કવર કરે છે. બહુ ઇઝી એક્સરસાઇઝ છે. એમાં તમારે પગ તમારા સીધા રાખીને, આ રીતે પગ સીધા રાખીને ચત્તા તમારે સુવાનું છે. હવે ફોર એક્ઝામ્પલ હું મારા ડાબા પગે એક્સરસાઇઝ કરવાની છું, તો હું મારા જમણા પગને આ રીતે થોડો ઢીચણથી વાળીશ અને આ રીતે રાખીશ અને મારા ડાબા પગને આ રીતે સીધો ઉપર કરીશ થોડી ડિગ્રીઝ અને પછી નીચે રાખીશ. તો આ 1, 2, 3, આ રીતે 15 15 એવી રીતે 2 ટાઈમ્સ કરવાનું છે, એટલે કે 15 વખત, 10થી 15 સેકન્ડની બ્રેક અને બીજું 15 વખત કરવાના છે. આ એક્સરસાઇઝ બહુ ઇઝી છે. ઓકે, અગેન તમે આ એક્સરસાઇઝમાં બીજું થોડી ડિફરન્ટ રીતે કરી શકો છો કે તમારે જે પગનો પંજો છે એને થોડો બહારની બાજુમાં ત્રાંસો કરવાનો છે અને એના પછી તમારે તમારો પગ ઊંચો નીચો કરવાનો. તો આમાં તમને તમારા સાથળના ડિફરન્ટ મસલ્સ તમને ફીલ થશે કે તમે એ બી મસલ્સ યુઝ કરો છો અને તમે એને બી સ્ટ્રોંગ કરશો. તો અગેન તમે આ રીતે બી કરી શકો છો 15 15ના બે સેટ. જ્યારે તમે તમારા જમણા પગે એક્સરસાઇઝ કરો તો ડાબા પગને આ રીતે કરો અને જમણા પગને સીધો કરો. નેક્સ્ટ એક્સરસાઇઝ છે હિપ અબડક્શન. આ એક્સરસાઇઝમાં અગેન તમે તમારા હિપ જોઈન્ટના મસલ્સને અને સાથળના મસલ્સને યુઝ કરશો અને કવર કરશો અને એ સ્ટ્રોંગ થશે. તો આ એક્સરસાઇઝ માટે આપણે સાઈડ લેઇંગમાં સુવાનું છે, એટલે કે પડખું ફરીને સુવાનું છે. ફોર એક્ઝામ્પલ હું મારા ડાબા પગે એક્સરસાઇઝ, સોરી, હું ફોર એક્ઝામ્પલ મારા જમણા પગે એક્સરસાઇઝ કરીશ તો હું ડાબા પડખે ફરીને સુવાની છું. તો આ રીતે ડાબા પડખે અને હું મારા ડાબી બાજુના પગને આ રીતે ઢીચણથી વાળી દઈશ કે જેથી મને સપોર્ટ મળે, બેલેન્સ મળે. મારા જમણા પગને આ રીતે સીધો રાખીશ અને મારા હાથને બી હું આ રીતે મૂકીશ અહીંયા. હવે મારા પગને હું સીધો આવી રીતે ઉપર કરીશ. તમારે એટલું યાદ રાખવાનું કે જો સાચી એક્સરસાઇઝ હોય તો તમારો પગ છે ને તમારા બોડીના લેવલમાં હશે, એ નહીં આગળ હોય કે નહીં પાછળ, સીધો તમારા બોડીના લેવલમાં હોવો જોઈએ. અને તમારે આ રીતે 15 15 2 સેટ્સ કરવાના, લાઈક 1, 2, 3. ઓકે, યા. તો તમે અને જ્યારે તમે તમારા ડાબા પગે એક્સરસાઇઝ કરો તો ત્યારે તમારે જમણા પડખે સુવાનું છે, જમણા પડખે સુવાનું અને તમારા ડાબા પગને ઉપર નીચે કરવાનું છે. હવે લાસ્ટ એક્સરસાઇઝ છે હીલ રેઝ, જે આપણે ઊભા રહીને કરવાની છે, ક્યાંક સપોર્ટ લઈને કરવાની છે, ક્યાંક સપોર્ટ લઈને ઊભું રહેવાનું છે અને આપણે આપણા પગના પંજાને હીલથી એટલે કે એડીઓથી ઊંચું કરવાનું છે. આ એક્સરસાઇઝ અગેન તમારા પગના એટલે કે જે નીચેના ભાગના મસલ્સ જે છે ને એને સ્ટ્રોંગ કરે છે. બહુ ઇમ્પોર્ટન્ટ એક્સરસાઇઝ છે અગેન અને બહુ ઇઝી છે. હું આ રીતે અહીંયા દિવાલે ટેકો રાખીને ઊભી રહું છું તમે જોઈ શકો છો. અને પછી હું મારા પગની એડીઓને આ રીતે ઉપર કરીશ. તો જેટલું થવાય એટલું તમારાથી ઉપર થવાનું, પછી 3થી 5 સેકન્ડ સુધી હોલ્ડ કરવાનું, જેટલું તમારી થાય એટલું હોલ્ડ કરવાનું અને પછી નીચે કરવાનું. આ એક્સરસાઇઝ તમારે 15 15ના 2 સેટ કરવાના. આ એક્સરસાઇઝ કરવાથી તમને તમારા પગના ઢીંચણના નીચેના જે બધા સ્નાયુ છે એમાં તમને ફીલ થશે, સ્પેશિયલી જે પગના પાછળના સ્નાયુ છે એમાં તમને બહુ ફીલ થશે. આ તમે સ્ટ્રોંગ કરશો મસલ્સ. તો તમારે આ રીતે 1, 2, 3 અને પછી નીચે, 1, 2, 3, નીચે. તો આ છે સિમ્પલ અને વેરી ઇઝી 6 ની એક્સરસાઇઝીસ, જે તમે જો દરરોજ અને રેગ્યુલરલી કરશો તો 4થી 5 દિવસમાં જ ધીરે ધીરે તમને તમારા ઢીંચણના સાંધામાં ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે. અને હવે લાસ્ટમાં હું જે બતાવવાની છું એ છે સ્ટ્રેચિંગ, જે બહુ જ હેલ્પફુલ છે, અફેક્ટિવ છે અને જો તમે આ 6 એક્સરસાઇઝ કર્યા પછી કરશો તો તમને એમાં ઝડપથી ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે. આ સ્ટ્રેચિંગ હું તમને એક જ બતાવવાની છું સ્ટ્રેચિંગ, અને એ બહુ ઇઝી છે, જે બધા જ લોકો અગેન કરી શકે છે. આ સ્ટ્રેચિંગમાં તમારે આ રીતે બેસવાનું છે, પગ સીધા રાખીને, અને હવે તમારે આગળ વળવાનો ટ્રાય કરવાનો, જેટલું તમારાથી વળાય એટલું, રાઈટ? તમે જેટલું વળાય એટલું વળવાનું છે. જ્યારે તમે આ રીતે આગળ બેન્ડ થશો ત્યારે તમને તમારા ઢીંચણના અને પગના નીચેના સ્નાયુઓ બહુ જ ખેંચાતા હોય એવું ફીલ થશે. તો તમારે આગળ વળવાનું છે, તમારાથી જેટલું થાય એટલું વળવાનું છે અને એને 10થી 15, મિનિમમ 10 સેકન્ડ સુધી તમે હોલ્ડ કરો અને આ તમે 3 વખત કરવાનું છે. સ્ટ્રેચિંગ છે તો આમાં તમારા સાથળના પાછળના ભાગના મસલ્સ બહુ રિલેક્સ થશે. તો હું તમને એક વખત કરીને બતાવું. તો તમારે આ રીતે બેન્ડ થવાનું, જેટલું તમારે થવાય એટલું, અને એને 10 સેકન્ડ સુધી હોલ્ડ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને પછી રિલેક્સ કરો. તમે અહીંયાથી લઈ પગના નીચેના ભાગના આ મસલ્સથી લઈને અહીંયા સુધી તમને બધું જ સ્ટ્રેચિંગ ફીલ થશે, જે તમારા ટાઈટ મસલ્સ જે છે એને રિલેક્સ કરશે. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તમે રિયલીમાં બહુ જ ગુડ અફેક્ટ થશે તમને આ એક્સરસાઇઝ કર્યા પછી, જો તમે કરશો તો. Remember, consistency is a key to success. એટલે કે જો તમે એક્સરસાઇઝીસ એવરી ડે રેગ્યુલરલી કરશો તો તમને ઇમ્પ્રુવમેન્ટ જરૂરથી જોવા મળશે. Thank you so much મારો આ વિડીયો જોવા માટે, અને તમને મારી આ એક્સરસાઇઝીસ એટલે કે કસરતો કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, એટલે કે એ હાર્ડ છે કે ઇઝી છે, અને અગેન એક્સરસાઇઝ કર્યા પછી તમને કેવું રહ્યું એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. Okay then, bye, take care of your knee અને તમારી પણ ટેક કેર કરજો. See you next time.